તો ઘણા દિવસ પછી આપણે ફરી વખત આવ્યા છીએ લાઈવમાં, LP Mer Vlogs લાઈવમાં. તો સ્વાગત છે મારી ચેનલ LP Mer Vlogsમાં. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તમારા બધાના સપોર્ટથી આપણી ચેનલમાં ગ્રોથ સારું એવું થઈ રહ્યું છે. બધાનો ખાસ સારો એવો સપોર્ટ મળી રહ્યો છે, તે માટે બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો મિત્રો, એવી આશા સાથે આજનું આપણું live session LP Mer live channel ચાલુ કરીએ છીએ LP Mer Vlog ચેનલમાં. તો બધા મિત્રોને જય માતાજી ફરી વખત. તો જેટલા મિત્રો લાઈવ પર આવે એ બધા મિત્રો રાધે રાધે જરૂર જરૂરથી લખે. અને આપણે જો આજે ઘણા દિવસ પછી લાઈવમાં આવ્યા છીએ અને બહુ જ ઓછો ટાઈમ મળ્યો છે આજે, છતાં પણ ઘણા બધા આપણા યુટ્યુબ મિત્રોનું કહેવું હતું કે લાઈવ કેમ નથી આવતા, તો આજે આપણે લાઈવ આવ્યા છીએ. તો જય માતાજી બધા મિત્રોને, સ્વાગત છે આપણી channel LP Mer Vlog live ચેનલમાં. જય માતાજી મિત્રો, જય માતાજી. તો મિત્રો આમ તો આપણી ચેનલ ઘણા ટાઈમથી મોનિટાઈઝ પણ થઈ ગઈ છે, ગૂગલ એડસેન્સ પિન પણ આવી ગયા છે. તમારા બધાનો સારો એવો સપોર્ટ રહ્યો છે અને ધીમે ધીમે આપણી ચેનલ ગ્રોથ થઈ રહી છે. અને જેવું પેમેન્ટનું થ્રો થ્રેશોલ્ડ પોઈન્ટ આવી જશે, મતલબ એનું જે લિમિટ આવી જશે, પછી આપણું પહેલું પેમેન્ટ આવી છે મિત્રો. તો ખૂબ ખૂબ આભાર છે બધા મિત્રોને. જેટલા મિત્રો લાઈવ પર આવે કમેન્ટ જરૂરથી કરે મિત્રો. હાલમાં આપણા એક સબસ્ક્રાઈબ મિત્રો છે જે પહેલી વખત મતલબ લાઈવમાં હોય તો કમેન્ટ જરૂરથી કરે. સોરી, ઉધરસ થઈ ગઈ. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી ચેનલ LP Mer લાઈવમાં ચેનલમાં LP Mer Vlogsમાં. તો બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો કે તમારા બધાનો સારો એવો સપોર્ટ રહ્યો છે મારી ચેનલમાં ગ્રો અપ કરવામાં. તો આવી જ રીતે મિત્રો સપોર્ટ કરતા રહેશો એવી આશા સાથે બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ.
તો જેટલા મિત્રો લાઈવ આવે જરૂરથી કમેન્ટ થ્રુ જણાવે. મિત્રો, આપણા યુટ્યુબ પરિવારના મિત્રો ધીમે ધીમે વધવા લાગ્યા છે, જે એકબીજાથી જોડાઈને રહીએ એ માટે આપણે લાઈવ ચેનલ આજે આવ્યા છીએ લાઈવમાં. તો બધા મિત્રોને વિનંતી કે તેઓ જરૂરથી કમેન્ટમાં જરે લખે, તેઓ ક્યાંથી જોડાણા છે એ ખાસ જણાવવા વિનંતી. મિત્રો, અમારા રેગ્યુલર સબસ્ક્રાઈબ મિત્રો, યુટ્યુબ મિત્રો આવ્યા નથી, તો અત્યારે ચૌદ મિત્રો લાઈવ પર છે. તો બધા મિત્રોને વિનંતી જરૂરથી કમેન્ટ કરે અને રાધે રાધે કમેન્ટમાં જરૂરથી લખે, કારણ કે હાલમાં જ જિજ્ઞેશ દાદાની કથા ચાલી રહી છે રાજકોટમાં. કાલે છેલ્લો દિવસ છે, પૂર્ણાવંતી છે. તો આશા રાખું કે જરૂરથી મિત્રો લાઈવમાં જોડ જોતા હશે અને આપણા વિડીયો પણ આવે જ છે રેગ્યુલર, તો એ પણ જોતા જશો અને તમારા બધાનો સારો એવો સપોર્ટ રહ્યો છે મિત્રો. તો હાલમાં જ્યાં કથાનું થોડું જગ્યામાં ફેરફાર થયો છે, જે ખેરડી ગામમાં ભીચરી રિંગ રોડ પર ચાલી રહી હતી, તેનું વરસાદના હવામાનના કારણે, થોડુંક ખરાબ હવામાનના કારણે જે ભૂપેન્દ્ર રોડ પર રાજકોટમાં સ્વામિનારાયણ મંદિર છે ત્યાં હાલમાં કથા ચાલી રહી છે અને કાલે છેલ્લો દિવસ છે. તો બધા મિત્રોનું વિનંતી કે લાઈવ ચેનલમાં જોડાય અને કથાનું રસપાન કરે અને ત્યાં પણ જઈ શકે છે. આમ તો મિત્રો આપણે લાઈવ રેગ્યુલર આવી નથી શકતા, એટલે આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે એ ખ્યાલ નથી હોતો, પણ આજે આપણે આવ્યા છીએ લાઈવ. તો બધા જે મિત્રો લાઈવ છે જરૂરથી કમેન્ટ થ્રુ જણાવે. મોસ્ટ ઓફ તો આપણે ચૌદ મિત્રો છે લાઈવમાં જોડાણા છે, તો બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલ એલપી મેરુ લાઈવ ચેનલમાં. જે મિત્રો નવા હોય એ ખાસ કરીને વિનંતી છે કે આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લે અને બેલ આઇકન પર ક્લિક કરી લે નોટિફિકેશન, જેથી કરીને મારા વિડીયો તમને પહેલાં મળતા રહે. અને જે મિત્રો રેગ્યુલર આપણા સબસ્ક્રાઈબ છે એ લાઈક પણ કરે અને કમેન્ટ પણ કરે. તો સત્તર મિત્રો લાઈવ છે તો જરૂરથી લાઈક કરે આપણી ચેનલમાં લાઈવ છે સેશનમાં. જય માતાજી મિત્રો, જય માતાજી. તો બાર મિત્રો આપણે લાઈવ છે, લાઈવમાં છે બાર મિત્રો છે. બધા મિત્રોનું સ્વાગત છે મારી ચેનલ એલપી મેર વ્લોગ્સમાં, એલપી મેર લાઈવ સેશનમાં.
જેટલા મિત્રો લાઈવ છે મિત્રો પ્લીઝ કમેન્ટ કરો અને લાઈક કરો, જેથી કરીને આપણે થોડું વાતચીત કરીએ કે બાકી આપણે એકલા એકલા તો વાતચીત કન્ટિન્યુ કઈ રીતે કરવી. કંઈ પણ વિડીયો આપણે જોતા હોય રેગ્યુલર આપણા યુટ્યુબ પરિવાર મિત્રો એ કમેન્ટમાં જરૂરથી જણાવે, જેથી કરીને આપણે થોડું મોટિવેટ થઈએ અને કંઈક નવું નવું તમને જાણવાનું તમને આપણે આ ચેનલમાં મળતું રહે. તો હાલમાં જે પંદર મિત્રો લાઈવ છે એ મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કમેન્ટ કરે, નવા મિત્રો સબસ્ક્રાઈબ કરી લે. રેગ્યુલર મિત્રો છે આપણે એ લાઈક તો જરૂરથી કરે. હજી સુધી કોઈનું લાઈક આવ્યું નથી ભાઈ. અને ખાસ બીજું કે આપણું જે ચેનલ મોનિટાઈઝ થઈ ગયું તો સુપર ચેટ એક્ટિવેટ થઈ ગયું છે. તો જે મિત્રોને એવું લાગતું હોય કે આપણે સુપર ચેટ કરવું છે તો એ પણ કરી શકે છે. જે અત્યારે લાઈવ ચેનલ છે એમાં જોઈન્ટનું ઓપ્શન હશે, એમાંથી તમે કરી શકો છો મિત્રો. કોઈ પણ મિત્રની હાલમાં કમેન્ટ આવતી નથી. Phone finding top message notification તો ચાલુ જ છે મિત્રો આમાં. All message notification okay. આમ તો આપણે ચેનલમાં મિત્રો ઘણા બધો ટાઈમ આપ્યો છે, ઘણા બધા સમયથી આપણી ચેનલ ચાલતી હતી, પણ અમુક જે યુટ્યુબના ગાઈડલાઇન્સનું કંઈક ને કંઈક ઉલ્લંઘન થઈ જતું હતું, એને લીધે આપણી ચેનલમાં મોનિટાઈઝ માટે રિજેક્શન રિજેક્શન આવતું હતું. પણ રિસેન્ટલી જ આપણે માર્ચ મહિનામાં મોનિટાઈઝ થઈ ગઈ છે ચેનલ. તો બધા મિત્રોનું ફરી વખત ખૂબ ખૂબ આભાર કે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. Pin to live streaming option છે.
અમારા રવિભાઈ રેગ્યુલર જે યુટ્યુબ મિત્રો છે, સબસ્ક્રાઈબર છે, આવી ગયા છે. રામ રામ મેરભાઈ, ખૂબ સરસ તમને લાઈવ જોઈને. તમને પણ રવિભાઈ ખૂબ આભાર કે અમારી ચેનલમાં સ્વાગત છે, અમારી ચેનલમાં જોડાવા બદલ. તો આજે ઘણા દિવસ પછી આપણે લાઈવ આવ્યા છે. જેટલા મિત્રો લાઈવ છે એ જરૂરથી કમેન્ટ કરે, જેથી કરીને આપણે વાતચીત કંઈક કરવામાં મજા આવે. જેથી કરીને આપણે વિડીયોમાં જે મિત્રો રેગ્યુલર તમારો સપોર્ટ રહ્યો, ખૂબ ખૂબ આભાર મિત્રો બધા મિત્રોનો. લાઈટ. હાલમાં નવ મિત્રો આપણે લાઈવ સેશનમાં જોડાણા છે એલપી મેર વ્લોગ ચેનલમાં. તો મિત્રો લાઈક તો જરૂરથી કરો અને નવા મિત્રો એ સબસ્ક્રાઈબ કરી લે. કંઈક ને કંઈક વિડીયો તમને ઉપયોગી આવશે, મજા આવશે, જાણવાનું મળશે. હાલો, સેન્ડવિચ બનાવી છે મેરભાઈ, શું વાત છે, સેન્ડવિચનો પ્રોગ્રામ છે? વાહ વાહ ભાઈ વાહ, જમી લ્યો જમી લ્યો. તો આજે તો છોકરાને વેકેશન છે એટલે કંઈક ને કંઈક ખાવા પીવાનું જોઈએ, કારણ કે કંઈક આખો દી ફ્રી હોય એટલે સાંજે કંઈક હોય તો સારું. અમારે પણ એવો જ છે ભાઈ, કારણ કે છોકરા સાંજે કંઈક નવું જ બનાવે. તો જમી લો, કાંઈ વાંધો નહીં રવિભાઈ. હાલમાં મિત્રો પંદર મિત્રો લાઈવ છે. બધા મિત્રોને વિનંતી કે તેઓ કમેન્ટ જરૂરથી કરે કે તેઓ ક્યાંથી આપણે લાઈવ ચેનલમાં જોડાણા છે ભાઈ. સેન્ડવિચ અને ભૂંગળા બટેટા, <laughs> વાહ ભાઈ વાહ, આજે તો ફૂલ મજા પડી ગઈ લાગે છે. જો અમારે રવિભાઈ હવે આજે પ્રોગ્રામ છે સેન્ડવિચ ને ભૂંગળા બટેટાનો ભાઈ. જે આપણે ચેનલ ચલાવે છે દર્શન ટ્રાવેલ વ્લોગ્સ, ખૂબ જ મસ્ત ચેનલ છે, પ્રોફેશનલ ચેનલ છે ભાઈ. રવિભાઈની ચેનલ મસ્ત પ્રોફેશનલ છે.
આપણે ઓલા કોના અમીર ખાનના ફિલ્મ જેવું છે અમારા દર્શન ટ્રાવેલ્સ વ્લોગનું. અમીર ખાન પેલા પિક્ચરો ઉતારતા હતા, બહુ ઓછા ઉતારે, પણ ઉતારે એટલે એ હિટ જ જાય એવી રીતે છે અમારા રવિભાઈનું કામ. બીજાની જેમ નહીં, અમારી જેમ કે કાંઈ વિડીયો આવ્યા નથી, નાખ્યા નથી. તો સારું એવું મોટિવેશન મળ્યું છે અમને રવિભાઈથી. Like done, thank you, thank you Ravibhai, thank you. જો અમારે રવિભાઈ લાઈક કર્યું છે, તો બીજા પણ મિત્રો જે લાઈવ છે એ જરૂરથી લાઈક કરે. કામ કરીને અહીં થોડુંક ગરમી જેવું થાય છે, આપણે અગાશી પર જવું પડશે. આપણે અગાશી પર જઈએ, અહીંથી લાઈટ બંધ કરી દઈએ. ચાલુ રાખજો મિત્રો. તો મિત્રો આપણે અગાશી પર જઈએ એટલે અહીંયા બંધ કરી દઈએ લાઈટ. જો અમારા ભાઈભાઈ એક ધારા અત્યારે મસ્ત ટાઈમ છે, પછી એક્ઝામ ઓલું સ્કૂલ ચાલુ થઈ જશે. મસ્ત અગાશી પર પવન આવશે ઠંડો ઠંડો. તો આપણે અગાશી પર જઈને વાતચીત કરી. ખુરશી તો નીચે વહી ગઈ છે ભાઈ અમારી, કઈ વાંધો નહીં. અહીંયા લાઈટ ચાલુ કરી દઈએ. હા બરાબર, ઓકે ઓકે.
જિજ્ઞેશ દાદાની કથા કંઈક વાત કરો મેરભાઈ. વાત કરું છું ને ભાઈ. જિજ્ઞેશ દાદાની કથામાં અમારા જો સારો એવો સપોર્ટ આપ્યો છે અને અમારા જે રવિભાઈ છે એની પોથી યાત્રાનો વિડીયો ખૂબ જ સારો એવો ચાલ્યો છે અને શું ખૂબ જ સારું એવું જે એડિટિંગ કરેલું છે અને સારું એવું કથાનું જે પોથી યાત્રા છે એ ઉતારેલો વિડીયો છે. ખૂબ મજા આવી છે મિત્રો. અને આપણા શોર્ટ વિડીયોમાં પણ આપણા જે યુટ્યુબ મિત્રોએ સારો સપોર્ટ કર્યો છે રવિભાઈ. મોટા વિડીયો પણ ચાલ્યા છે પણ શોર્ટ વિડીયોમાં સારો એવો સપોર્ટ કર્યો છે. જો મસ્ત પવન આવે છે અગાસી પર. તો જે મિત્રો લાઈવ આવે જરૂરથી કમેન્ટ કરે મિત્રો. એક મિનિટ, થોડુંક લાઇટિંગ વધારી દઉં. હમ જિજ્ઞેશ દાદાની કથા કાલે મિત્રો છેલ્લો દિવસ છે, પૂર્ણાવંતી છે. તો કાલે કથાનો છેલ્લો દિવસ છે. જે કથાનો આપણે જગ્યા ચેન્જ કરી એનો પણ વિડીયો મૂકેલો છે. તો બધા મિત્રો કથા પ્રેમી જે કથા સાંભળવા ઈચ્છતા હોય જરૂરથી આપણી ચેનલમાં એક વિડીયો છે જે કથાનું જગ્યા ફેરફાર થયો છે, ક્યાં થયો છે એ જરૂરથી જોવે. અત્યારે આપણે સોળ મિત્રો લાઈવ છે, મિત્રો લાઈવમાં જોડાણા છે. તો બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલ એલપી મેર વ્લોગ્સમાં, એલપી લાઈવ સ્ટ્રીમિંગમાં. જો મિત્રો બહાર થોડું બતાવી દો તમને, મસ્ત પવન છે. તમારે નેટવર્ક પ્રોબ્લેમ છે એવું છે ભાઈ? નેટવર્ક પ્રોબ્લેમ તો હાલમાં તો એવું લાગતું નથી અહીંથી. હમણાં થોડી વાર પહેલાં થોડું થયું હતું પ્રોબ્લેમ, વાત સાચી તમારી. થોડું ડાઉન થયું હતું થોડી વાર, જસ્ટ બે ત્રણ સેકન્ડ પૂરતું.
જો અમારા ભયુભાઈનું ટ્રેક્ટર અહીં પડ્યું છે અત્યારે, આખો દિવસ કામ કરીને અહીંયા ભયુભાઈનું ટ્રેક્ટર છે એ અહીંયા પાર્કિંગ થઈ ગયું છે, ભયુભાઈનું ટ્રેક્ટર. તો મિત્રો આપણે થોડું વોકિંગ કઈ કરી લઈએ, ચાલતા ચાલતા વાતચીત થઈ જાય. જેટલા મિત્રો લાઈવ આવે એ જરૂરથી કમેન્ટથી જણાવે મિત્રો. અને હું થોડુંક અગાશી પર વોકિંગ ચાલુ છે આપણે. જો મિત્રો એક મસ્ત એક મસ્ત વસ્તુ બતાવું, જે આ છે ફુદીના છે. રોજ આમાંથી અમે કાપી લઈએ છીએ, કાપી લઈએ એટલે સવારમાં બીજા બની જાય પાન, કારણ કે આનું જ્યુસ સવારમાં પીવાથી બહુ ફાયદો થાય. જો આ બાજુથી જે આ બોક્સ હોય એની બહાર નીકળી ગયા છે, છોકરાએ તોડી નાખ્યું લાગે. આ ફુદીના છે, જેટલું આને કાપો એટલું જ વધારે થાય. જો આ ફુદીના. તો મિત્રો હમણાં આપણે થોડી વાર પછી પાછા લાઈવ થઈ ગયું, થોડું કામ આવી ગયું છે. તો બધા મિત્રોને વિનંતી કે ફરી વખત લાઈવમાં જોઈન્ટ થાય. અત્યારે બધા મિત્રોને જય માતાજી.